SURAT ના સોની ફળિયા વિસ્તારમાં 15 દિવસ પહેલા નાના નાના બાળકો દ્વારા ગણપતિની મૂર્તિ તોડવા મામલે અઠવા પોલીસે ફરિયાદ નોંધી બંને મહિલાની ધરપકડ કરી છે. શહેરની શાંતિને હણવા પ્રી પ્લાન કારસો ચાલી રહ્યો હોવાની ચર્ચા વચ્ચે 15એક દિવસ પહેલા સોની ફળિયામાં પણ ગણપતિની મૂર્તિઓ ખંડિત કરવાની ઘટના બની હતી. અહીં પણ મુસ્લિમ ટાબરિયાઓએ ભરબપોરે દુકાનમાં ઘૂસી ગણપતિની મૂર્તિઓ ખંડિત કરી નાખતા તે સમયે સ્થાનિક વિસ્તારમાં ભારે ઉહાપોહ મચ્યો હતો. જો કે ટાબરિયાઓ હોય આ મામલે કોઈ કાર્યવાહી કરાઈ ન હતી. આધારભૂત સૂત્રોના જણાવ્યા પ્રમાણે સોની ફળિયામાં હિન્દુ મિલન મંદિર પાસેના વિસ્તારમાં ગણેશજીની મૂર્તિ વેચાણ કેન્દ્ર આવેલા છે. તો SURAT ના અન્ય વિસ્તારોની માફક સોની ફળિયા પણ શ્રીજીની મૂર્તિ વેચાણનો હબ ગણાય છે. દરમિયાન 15એક દિવસ પહેલા અહીં આવેલી એક દુકાનમાં શ્રીજીની પ્રતિમાઓને ખંડિત કરવાની નાપાક હરકત કરાઈ હતી. ભરબપોરે અહીંના દુકાનદાર મૂર્તિકાર દુકાનમાં આરામ ફરમાવતા હતા, ત્યારે 3-4 છોકરાઓએ દુકાનમાં ધસી જઈ 5 મૂર્તિઓ ખંડિત કરવાનું અધમ કૃત્ય કર્યું હતું. આ વિસ્તારની ચારેક દુકાનમાં આ પ્રકારનું કારસ્તાન કરાયું હતું. બૂમાબૂમ થતાં ભાગવા જતા આ છોકરાઓને દુકાનદારે સ્થાનિક રહેવાસીઓની મદદથી પકડી પણ પાડ્યા હતા. ગણેશ ભક્તોની ધાર્મિક લાગણી દુભાઈ હોય ભારે હંગામો મચી ગયો હતો. બનાવની જાણ થતાં છોકરાઓના મા બાપે ઘટના સ્થળે દોડી આવી માફી માંગી લેવાઈ હતી. અઠવા POLICE પણ સ્થળ પર પહોંચી હતી અને મામલો POLICE સ્ટેશનમાં પહોંચ્યો હતો. ભારે રોષ ઉહાપોહ વચ્ચે છોકરાઓની નાદાની સમજી ગંભીર આ બનાવ મામલે કોઈ કાયદેસરની કાર્યવાહી કરાઈ ન હતી. હાલ સમગ્ર મામલે પોલીસે બે મહિલાની ધરપકડ કરી છે.